આ આખી સ્ટોરી સાંભળશો તો તમારા હોશ ઉડી જશે અને તમે ચોંકી જશો. હું ધોરણ 12માં અભ્યાસ કરતો હતો એટલે મારી ઉંમર 19 વર્ષની હતી. હું મારા ક્લાસનો મોનિટર હતો અને મારા ક્લાસ ટીચરનું નામ બબીતા હતું. મને તેની સાથે મેળ થઈ ગયો હતો. જ્યારે પણ હું તેને સાડીમાં જોતો હતો ને એટલે રાજા મહેલમાં હિંચકે ચડી જતો હોય ને, હું જ્યારે તેને જોતો ત્યારે તાકી તાકીને જોઈ રહેતો હતો. પણ હું તેમને કેવી રીતે કહું, કેમ કે તે એક teacher હતા અને હું એક વિદ્યાર્થી. છતાં મારા અતિશય પ્રયત્નોથી એક દિવસ એવો આવે છે ને કે જે તમે જાણશો ને તમે ચોંકી જશો. જ્યારે હું મારા ક્લાસ ટીચરના ઘરે ગયો હતો ત્યારે મને મારા સપનાના મહેલમાં રહેવાનો મોકો મળે છે. તે વખતે એવું થયું કે શું વાત કરું. વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા યાર. તમે વિડીયો તો જોવો છો પણ સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને મને પણ મજા આવે. અને મારું નામ છગન છે અને હું ધોરણ 12માં ભણતો હતો.
અને ત્યારથી જ મને મારા મેડમ સાથે મેળ થઈ જાય છે. મિત્રો, તેનું નામ બબીતા હોય છે, એટલે કે તે એક લેડીઝ teacher હતા અને પોતાની કમર અને વજનદાર વસ્તુથી દેખાતા હતા એકદમ શાનદાર, અને તે એકદમ ખૂબસૂરત પણ હતા. અલગ અલગ સાડીઓમાં પોતાની શોભામાં ચાર ચાંદ લગાવી દેતા હતા. અને મને તેને રૂમનો મોનિટર બનાવ્યો હતો, કેમ કે હું દેખાવડો હતો અને મને હોશિયારી પણ હતી. તેમનું હું સારો લાગતો હતો એટલે ક્લાસ કરવામાં આવતા બધા જ કામ મને સોંપેલા હતા. મિત્રો, વજનદાર વસ્તુ એટલે તમે સમજો જે આગળના સંતરા વજનદાર હતા. તે સુવિચાર લખવા, બ્લેકબોર્ડ સાફ કરવા, વિદ્યાર્થીઓના લેસનના ચોપડા ભેગા કરવા વગેરે. એક દિવસ મને ઊભો કર્યો હતો અને તેમની પાસે બોલાવ્યો. તે સ્ટાફ રૂમમાં મને ફાઇલો સરખી કરવા બોલાવ્યો હતા. તેવામાં મેડમને બુક તેના ટેબલ નીચે પડી જાય છે, તો હું નીચે લેવા જાઉં છું અને હા, નીચે જેવો જ લેવા જાઉં છું ને એટલે તેમના પગની સાડી ઉપર હોવાથી મિત્રો, તે પગ કેટલો સરસ હતો. ત્યાર પછી હું તો એ વિચારી રહ્યો હતો કે આ પગ એટલો સરસ છે તો પછી બીજું વસ્તુ કેટલું સરસ હશે, એ જ વિચારતો હતો. ત્યારે જ મેડમ બોલ્યા, શું કરો છો, લાવ જલ્દી આપ. હું ફટાફટ ઉપર આવી ગયો અને મેડમને તેના કામમાં મદદ કરવા લાગ્યો હતો. અને 2-4 દિવસ થયા અને એક દિવસ મારા મેડમ રાત્રે મારા મમ્મી ઉપર ફોન કરે છે, એટલે કે ફોન આવે છે અને તે બોલે છે, મીરાબેન, છગનને મારા ઘરે મોકલો ને, મારી ટીવી બંધ થઈ ગઈ છે અને આઈપીએલની જોરદાર મેચ ચાલુ છે. અને મારી મમ્મીએ કહ્યું હતું, હમણાં જ છગનને મોકલું છું. ત્યાર પછી હું તેમના ઘરે પહોંચ્યો હતો અને તો તે લહેંગો અને ટી શર્ટમાં હતા અને ખૂબસૂરત લાગી રહ્યા હતા. તેમને હું જોતો જ રહી ગયો હતો, કેમ કે સાડીમાં પણ તે સાવ અલગ જ દેખાતા હતા અને નાઇટ શૂટમાં પણ અલગ જ હતા. તેણે મને કહ્યું હતું, છગન, અગાસી ઉપર ડિસ્કનેક્શન લગાવેલું છે અને તે સાઈડમાં ખસી ગયું છે, તો હું તારી સાથે આવું છું, તું એને સરખું કરી આપ. અને મેં કહ્યું ચાલો. પછી તેમનું એ કામ તો થઈ ગયું હતું અને તે બોલ્યા, ઠીક છે, ત્યાર પછી હવે તું ઘરે જઈ શકા છો. હું મારા ઘરે ગયો અને બીજે દિવસે રવિવાર હતો એટલે હું સોસાયટીમાં દડો બેટ રમતો હતો.
અને ત્યારે જ મેડમ આવે છે અને મને કહે છે, અહીંયા આવતો. હું તેમના ઘરે ગયો અને ઘરનો કેટલોક વજનદાર સામાન ફેરવવાનું કહ્યું હતું અને મને પણ મજા આવતી હતી મેડમને જોઈને. એ કામ પૂર્ણ કર્યા પછી હું તેના રૂમમાં ગયો હતો. ત્યાં બબીતા મેડમનું લેપટોપ પડ્યું હતું અને હું તેમના ફોટા જોઈ રહ્યો હતો. ત્યારે જ મને મેડમ મારા માટે સમોસાનો નાસ્તો લઈને આવે છે. હું તેમના ટૂંકા કપડાના ફોટા જોતો હતો. તેમાં તે મારા હૃદયના ધબકારા રોકી રાખે એવા ફોટા હતા. જ્યારે હું વિચારતો હતો કે આમને મારે મેળવવા માટે શું કરવું પડશે, ત્યારે જ મેડમ આવી ગયા અને તેણે તરત જ લેપટોપ બંધ કર્યું હતું અને મને બોલ્યા હતા કે કોઈની પર્સનલ વસ્તુ આવી રીતે પરમિશન વગર ના જોવાય. ત્યાર પછી મને નાસ્તો આપ્યો અને પછી તેણે મને કહ્યું હતું કે આ તો ખતરનાક શેતાન છો. પછી હું મારા ઘરે ગયો. બીજે દિવસે સ્કૂલનો ટાઈમ થઈ ગયો હતો. ત્યારે સવારે શાળામાં અમે મળ્યા હતા એટલે બબીતા મેડમે મને મોઢું બતાવતા નહોતા, તે સંતાડીને ફરતા હતા. અને ત્યારે જ મારી લાગણી તો હવે હાવ એકદમ વધી ગઈ હતી. હું કેવી રીતે કહું તેમને, અને તે તો એક teacher હતા. મેં તો કોઈ રસ્તો કાઢવો જ પડશે હવે તો. મેડમ પણ મારી સામે જોઈને થોડાક શરમાવા લાગ્યા હતા. તેમની ચિંગારી પણ હવે લપકારા મારવા લાગી હોય એવું લાગતું હતું. અને આજે સાંજે એક વિચાર આવ્યો હતો કે હું એક સ્ટીકર લાવ્યો અને તેમની એક્ટિવાની સીટ ઉપર તે સ્ટીકર લગાવ્યું અને તેમાં લખેલું હતું કે હું તમને હું પસંદ કરું છું. પછી હું મહેંદીની જાળીઓમાં સંતાઈને જોઈ રહ્યો હતો કે મેડમનું રિએક્શન આવે છે કે તે જોવા માટે એક્ટિવા જોડે આવ્યા હતા અને તેણે પહેલાં સ્ટીકર જોયું અને તેને ફાડ્યું અને આજુબાજુ કોઈ તેમને સ્ટીકરનો કૂચો ડૂચો કરીને તેમની ડીકીમાં નાખ્યું હતું અને હસતા મોઢે ચાલતા ગયા. અને મને એ વાતની ખબર પડી ગઈ હતી કે મેડમને આમાં મારામાં થોડો થોડો રસ આવવા લાગ્યો છે અને હું પણ હવે ખુશ જ હતો, કેમ કે મેડમે મનમાં ને મનમાં તો હા જ હતી કે મને મન ખુશી હોવાના થઈ ગઈ હતી. મને પણ મનમાં બહુ જ ખુશી થઈ રહી હતી કે જેથી જ હું 6 મહિનાથી વાટ જોઈ રહ્યો હતો ને તે મને હવે રૂબરૂ થવા જઈ રહ્યું હતું. હવે એવા સપના જોતો હતો અને હું ઘરે ગયો હતો. ત્યાર પછી હું મેડમની ઘરની સામે જ રમતો હતો. મેડમ એ ગેલેરીમાં આવતા હતા અને એટલે જ હું તેમની સામે જોઈ સ્માઇલ આપતો હતો અને તે પણ મને સામે જોઈને હસતા હતા અને હસતે ચહેરે જ જોતા. થોડીવાર રહીને મેડમે દુકાને જવા માટે આવે છે અને કહે છે, છગન, મારે 6 વાગ્યે મારા ઘરે આવજે. હું ખુશ થઈ ગયો. હું તો વિચારતો હતો કે આગળ હવે મારે શું કરવું પડશે. ત્યાર પછી હું 9 વાગ્યે મેડમના ઘરે ગયો અને જોયું તો મેડમ અથાણું પેક કરી રહ્યા હતા અને મને કહી કરતા હતા કે અરે છગન, આવ બેસ. મેં તેને નજીકથી જોયા તો એકદમ કોમળ દેખાતા હતા. તેમના ફુલેવર જેવા મારા ચહેરા અને વધારે મોટા મોટા સંતરા. તેમણે મને કહ્યું, છગન, હવે તું મને વાતનો જવાબ આપ કે મારી એક્ટિવા ઉપર શું લખ્યું હતું? ત્યારે હું તો ખૂબ જ ગભરાઈ ગયો મિત્રો. તેણે મારો કાન પકડીને મરડ્યો. તેણે મને કહ્યું હતું, શું મને પ્રેમ કરાશો? હું બોલ્યો, ના મેડમ, ભૂલ થઈ ગઈ છે, હવે હું આવું કોઈ દિવસ નહીં લખું, મને જવા દો. ત્યાર પછી મારા મમ્મીને ખબર પડશે તો મને બહાને બરાબરની સર્વિસ આપશે. હું કોઈ દિવસ તમને હેરાન નહીં કરું.
મેડમે કહ્યું હતું, કેમ ડરી ગયો? ચિંતા ના કર, હું તારા ઘરે કોઈને વાત નહીં કરું. ત્યાર પછી તેણે મને કહ્યું હતું કે તું જે ઈચ્છે છે ને તેમાં હું તારી મદદ કરીશ. ત્યાર પછી આમ જ કહીને તેણે મને પલંગ જોડે લઈ જઈને બેસાડ્યો. તેમણે મને પહેલી વાર તેના ફુલેવર સાથે મેદાનમાં આવવાનું કહ્યું હતું અને આવો મોકો હું કેવી રીતે છોડી શકું? ફુલેવર નહીં મિત્રો, સંતરા કહું છું. આ યુટ્યુબ છે એટલે હું ફૂલ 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 ના કહી શકું. ત્યાર પછી સંતરાનો રસ કાઢીને આનંદ કરાવ્યો હતો. તેમના જીવનને સાતમા આસમાને પહોંચાડ્યું. તેમના અવાજમાં અલગ જ અલગ જ સૂર ફિટ કરી દીધા હતા. ઘણા ટાઈમ પછી સૌ ઠેકાણે પડી ગયા અને તેની આંખોમાં આંસુ જોઈને હું ડરી ગયો હતો. મેં કહ્યું હતું, મેડમ, મારાથી વધારે તો નથી થઈ ગયું ને? તે ધીરે ધીરે બોલ્યા, બધું ઓકે જ છે. તેમને ચાલવામાં થોડીક તકલીફ પડતી હશે, હા, પણ એ બધું નિરાતે સારું થઈ જશે. મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. તેમનો સહારો આપવા ગયો. તે બોલ્યા, બસ હવે ચાલશે, હવે તું મારા ઘેરે થોડા થોડા દિવસે આવતો રહેજે. હું ચાલી શકતી નથી તો હું ફ્રીજમાંથી આપણા બંને માટે ઠંડી છાશ લેતો આવું છું. દોડીને છાશ લઈ આવ્યો અને અમે બંનેએ પીધી. ત્યાર પછી અડધો કલાક થઈ ગયો હતો ત્યાં સુધી જ હું ત્યાં જ હતો અને ફરી બીજી વખત પણ અભ્યાસ કરી લીધો. ત્યાર પછી ડબલ સાંચ મારી લીધો હતો, પણ એકદમ મોજમાં આવી ગયા હતા. ત્યાર પછી તો હું મારા ઘરે ગયો હતો અને શનિ રવિ મેડમની ખબર લેતો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આ ચેનલ ઉપર નવા હોય તો પ્રથમ વખત આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, મને ખબર છે યાર, તમે વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા યાર. 97% લોકોએ નથી કરી, કરી દો યાર, જેથી કરીને અમને પણ મજા આવે. બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને મળી જાય. અને હા મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. દિલથી ગુજરાતી મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. અને હા, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, મનોરંજન.